આ તરફ સુરેન્દ્રનગરની જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ પણ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે જે સમસ્યાઓનો સામનો સતત ખેડૂતો કરી રહ્યા છે તેના કારણે ત્રણથી ચાર ગામના ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે વીજ નાખતા પાકને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે તો ખાનગી કંપની ખેડૂતોને વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે સુરેન્દ્રનગરના લીમડી તાલુકાના ખેડૂતોએ વીજ લાઈન નાખવાની કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે ખાનગી કંપની દ્વારા વીજ લાઇન અને વીજપોલ નાખવાની કામગીરીને લઈ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે ખેડૂતોના જણાવ્યા પ્રમાણે તેમને કોઈ પણ જાણ કર્યા વગર વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે આ કામગીરીથી પાકને મોટા પાયે નુકસાન થતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે ત્યારે ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ઘનશ્યામપુર જનશાળી બડોલ સહિતના ગામોના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે જે મારા કાકાના ખેતરમાં ખાડો કરતા હતા જીસીબી લાઈન પોલીસ પ્રશાસન સાથે અને મને મેં એમ કીધું કે ભાઈ આ ખાડો કેમ તમે કરો છો તાર કે બસ લાઈનનું કામ છે તો મેં એવડે લોકોને એવું કીધું કે તમે એસ્ટિમેટ આપો કેટલું વળતર છે શું છે કોઈ વળતર નહીં કાંઈ નહીં ખેડૂતોને નહીં કંઈ પૂછવાનું અને સીધા ખાડા કરવા માંડ્યા વળતર તો એમને દે ચૂકવવું પડે ને વળતર આપ્યા વગર તો એમને કામ ન કરાય ને વળતર આપે નુકસાન હોય ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે ટામેટાના ભાવ તળિયે બેસી જતા ઢોરને ખવડાવ્યા હતા ટામેટા તો કચ્છના નખત્રાણા ખેડૂતો પરેશાન થયા છે બે થી ત્રણ રૂપિયા કિલોના ભાવ બોલાતા નારાજ જોવા મળી રહ્યા છે તાતને લાલ ઘૂમ ટામેટા એ રાતા રોબડાવ્યા છે બે મહિના પહેલા આજ લાલ ટામેટાના સો રૂપિયા આસપાસ ભાવ બોલાતા હતા જ્યારે આજે એ જ ટામેટાને બે મહિનામાં બે થી ત્રણ રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે ભાવ ખેડૂતોમાં ભારે રોષ સાથે ચિંતા જોવા મળી રહી છે અને પોકારી પોકારીને કહી રહ્યા છે કે અમારી મહેનત તો ભગવાન ભરોસે પણ અમે જે ખર્ચ કર્યો તેના પ્રમાણે પણ ભાવ નથી મળી રહ્યો સુરતના સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લૂંટ ચલાવનાર ત્રણ શખ્સો ઝડપાયા છે ત્રણ માથાબારે શખ્સોએ તાજેતરમાં અલગ અલગ બે લોકો પાસેથી ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી ભોગ બનનારાઓએ સચિન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ફરિયાદને આધારે ગણતરીના કલાકમાં ત્રણેય આરોપીઓને ઝડપીને બરાબરની સરભરા કરી ઘટનાનું રીકન્સ્ટ્રકશન કર્યું પોલીસની સરભરાથી આરોપીઓને ચાલવામાં પણ ફાંફા પડ્યા હતા ઝડપાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તારીખ એક ના રોજ જે અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો તો

જે રીતે કોન્ટ્રાક્ટ છે નિકાલ છે વેસ્ટ જે છે તે અલગ અલગ જગ્યાએ નાખવામાં આવી છે તેને લઈ હાઈકોર્ટે પોતાની ગંભીરતા દાખલતા આજે વ્યક્ત કરી હતી જે પ્રદૂષણ ફેલાવનાર છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી અને જીતે તેની કાયદેસરની કાર્યવાહી કરી તેમની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરી આ પ્રકારની ટકોર જે છે ત્યારબાદ દાખલ કરવામાં આવી હતી મહત્વનું છે કે વીર અભયારણ અને ઇકો ઝોન જે છે આ પ્રકારના પ્રદૂષણો જે છે તે ખુબ મોટા પ્રમાણમાં જોવા મળે છે પ્રતિબંધિત પ્લાસ્ટિક જે છે તે ગેરકાયદે તરીકે હેરાફેરી થાય છે તેનો ઉપરાશ પણ કરવામાં આવતો હતો અને તેને લઈ હાઈકોર્ટે પોતાની આ નારાજગી પીઆઈમાં વ્યક્ત કરી હતી જે મૌલિક સમગ્ર માહિતી બદલ આપનો આભાર